વિદ્યાર્થીઓને બહુ બધા માર્ગદર્શિત કર્યા છે, પોતે એન્જિનિયર છો, તમારા માટે પણ એક સ્પેશિયલ ક્વેશ્ચન એ છે, જે અત્યારે અહીંયા બેઠેલા બધા અનુભવતા હશે, હું ક્વેશ્ચન કહીશ તો. ક્વેશ્ચન એ છે કે ઘણા બધા મોટિવેશનલ સ્પીકર્સને અમે બી સાંભળીએ છીએ, વિદ્યાર્થીઓ બી સાંભળે છે, ઘણા બધા ધર્મગુરુઓની કથાઓ વિશ્વમાં ચાલે છે, બધા કથાઓ સાંભળવા જતા હશે, પ્રવચનો સાંભળતા હશે. જ્યારે આપણે મોટિવેશનલ સ્પીચ સાંભળીએ, આધ્યાત્મિક સ્પીચ સાંભળીએ, ત્યારે આપણને એવું નક્કી કરી લઈએ છે કે આજે તો આપણે આવું આદર્શ જીવન જીવવું જ છે, આજે તો મારે આવા આદર્શ દીકરા બનીને બતાવવું જ છે, મારે આવું આદર્શ ભક્તિમય જીવન જીવવું જ છે, આવું બધા જ સંકલ્પ કરે છે. પણ અશોકભાઈ, જ્યારે આપણે ઘરે જઈએ છે ને ત્યારે ધીરે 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 આ વાત વિસરાઈ જાય છે અને જે નક્કી કરીને આવ્યા છે ને એના ઉપર આપણે આદર્શ જીવન જીવી નથી શકતા. તો એના વિશે તમારું શું કહેવું છે?
જય સ્વામિનારાયણ. આદરણીય સંતોના ચરણોમાં મારા જય સ્વામિનારાયણ. ભાઈએ ખૂબ સુંદર મજાની પ્રશ્નો પૂછ્યો છે અને સમયની લિમિટેશન છે અને મારે જવાબ આપવો છે. મિતેશભાઈ, શરૂઆત જો કરવી હોય તો એવું કહેવાય કે આપણે બધા ગંગામાં નાહીએ, જમનામાં નાહીએ, પણ ઘરે બાથરૂમમાં ન નાહીએ. એટલા માટે મોટિવેશન ટકે નહીં. તમે આખી વાત સમજો કે જ્યારે આપણે અહીંથી કંઈ લઈને ગયા, આજે સરસ મજાની આપણે સભામાં બધા બેઠા છે, સરસ મજાના વિચારો, સ્વામીજીના વિચારોને આપણે જ્યારે લઈને ઊભા થશું, પણ પછી એને જ્યારે એક્શનમાં ન લઈએ તો કશું થાય નહીં. સામે 32 ભાતના ભોજન હોય, 56 જાતના ભોજન હોય, પણ એ સામે ડીશ રાખીએ અને એને સ્વીકારીએ નહીં, અપનાવીએ નહીં, તો કશું જ ન થાય. પહેલા વાત કે આપણી એક્શન ઓછી છે. આપણા સલાહો આપણે આપીએ, લઈએ વધારે, પણ એક્શન ઓછી છે. આ એક્શન ઓછી હોવાનું સૌથી મોટું કારણ, મોટિવેટ થઈએ છીએ પણ મોટિવેશન ટકતું નથી, એનું સૌથી મોટું કારણ માહોલથી આપણે અલગ થઈ જઈએ છીએ. પંખાની સૌથી વધારે હવા લેવી હોય તો પંખાની નીચે બેસવું પડે. જે માહોલમાં કામ થતું હોય એ માહોલમાં કામ થાય. વિદ્યાર્થીએ વાંચવું હોય તો લાઇબ્રેરીમાં અને ટેબલ અને ખુરશીથી વધારે વંચાય. પથારીમાં વાંચવા જાય તો હું હંમેશા કહું કે પથારીમાં વાંચવાથી વાંચવાની પથારી ફરી જાય, કેમ કે વાંચવાનો માહોલ એને છોડી દીધો. એમ જીવનમાં કંઈ કરવું હોય તો સંતો, મહંતો, ગુરુજનોના આશીર્વાદનો માહોલ જોઈએ. જે વ્યક્તિ એ માહોલથી દૂર જાય એ પોતાના કામથી દૂર જાય. મોટિવેશન જોતું હોય તો માહોલને પકડી રાખવો પડે. કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુને જ્યારે યુદ્ધ જીતવું હોય તો કૃષ્ણ રૂપી સારથીના માહોલને પકડી રાખવો પડે, તો ભલભલા દુર્યોધનની સામે પણ લડાઈ જીતી શકાય છે. પણ જો આ માહોલ છૂટી જાય તો નથી જીતી શકાતું. એટલે સૌથી પહેલી અને અગત્યની વાત છે માહોલ.
રામાયણની અંદર પ્રભુ શ્રી રામ હોય, ભરતજી હોય, આ લક્ષ્મણજી હોય, એ માહોલની અંદર રહ્યા છે. અને જ્યારે માહોલમાં હોય ને તો વાતની અંદર વિશ્વાસ આવી જાય. કોઈ મોટિવેશન ટકે કેમ નહીં? આપણે એક્શન લઈએ પણ એ મોટિવેશન ટકે નહીં, એનું બીજું કારણ એ પણ અગત્યનું છે કે કારણનો અભાવ. એક વ્યક્તિને અંગ્રેજ દ્વારા લાત મારીને, ધક્કો મારીને કાઢી મૂકવામાં આવે. શુક્લકડી શરીર, સરસ મજાનું સૂટ બ્લેઝર પહેરેલું, દિવસમાં 3 વાર બ્લેઝર પહેરતી બદલાવતી વ્યક્તિ, એમનું નામ હતું મોહનચંદ કરમચંદ ગાંધી. પણ જ્યારે લાત ખાધી અને લાત ખાધી એટલે કારણ મળ્યું અને નક્કી કર્યું કે જેમ તમે મને ટ્રેનમાંથી ધક્કો મારીને કાઢ્યો છે એવી રીતે મારા દેશમાંથી હું તમને ધક્કો મારીને કાઢું. આ કારણ વ્યક્તિને મોહનચંદમાંથી મહાત્મા ગાંધી બનાવે. કારણનો અભાવ હોય તો કામ ન થાય. મારે સુરતથી અહીંયા આવવું હોય તો કારણ જોઈએ. મોટિવેશન તમને કારણ ગોતવા માટે મજબૂર કરે, પણ મોટિવેશન લીધા પછી જો તમે કારણ ગોતી લો તો એ કામ થવા લાગે. આ જ્યારે કારણ ખબર પડી જાય તો ભલભલું કામ થવા લાગે. દેશની અંદર વર્લ્ડ કપમાં વ્યક્તિ મહેનત કરે, હું હંમેશા કહું કે મંજિલ મિલે યા ન મિલે મુકદ્દર કી બાત હૈ, પર હમ કોશિશ હી ન કરે વો ગલત બાત હૈ. જ્યારે કારણ ખબર પડી જાય તો ભલભલું કામ થવા લાગે. અને એની એક નાની એવી વાત મારે તમને જ્યારે શેર કરવી છે ત્યારે પ્રભુ શ્રી રામ જ્યારે વનમાં ગયા, ભરતજીને ખબર પડી, વાત આપ બધા જાણો છો. પણ જ્યારે પ્રભુ શ્રી રામ વનમાં ગયા, ઝૂંપડી સરસ મજાની બની અને વનદેવી પ્રસન્ન થયા. વનદેવીએ કીધું કે પ્રભુ, મારા વનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રભુ, કંઈ સેવા હોય તો આપ જણાવજો, પણ મારે તમને કેવું છે કે જો કારણ ખબર હોય ને તો વિખવાદ ન થાય. ભાઈ મનીષભાઈ વાત કીધી એમ, કારણ ખબર હોય તો આપણી વચ્ચે પ્રેમ જળવાયેલો રહે. પ્રભુ શ્રી રામે કીધું કે વનદેવીજી, બીજી તો સેવાની વિશેષ જરૂર નથી, પણ જો તમે કહેતા જ હોય તો એક સેવા મારે તમારી જોઈએ છે કે હું જે રસ્તા ઉપરથી આવ્યો એ રસ્તે ખૂબ કાંટા હતા, જો શક્ય હોય તો એ કાંટા હટી શકે ખરા? એટલે વનદેવીને થોડી આશ્ચર્ય થયું, થોડી નવાઈ લાગી કે પ્રભુ, હવે તો આપ આવી ગયા, 14 વર્ષ પછી આપે જવાનું છે, છતાં કાંટા હટાવવાની વાત આપ શા માટે કરો છો? હવે અહીંયા